જેસીઆઈ જુનાગઢ દ્વારા જુદી જુદી સંસ્થાઓમાં રહેલા વડીલોને બરફના ગોલા ખવડાવી આશીર્વાદ મેળવ્યા.
જેસીઆઈ જુનાગઢ ડાયરેક્ટર કિશોર ચોટલિયા. હાલમાં આખા દેશની અંદર ના લગભગ ભાગની અંદર સખત ગરમી પડી રહી છે અને વર્ષોના રેકોર્ડ તોડે એટલે અમુક રાજસ્થાનને એ બાજુના વિસ્તારમાં તો 48થી 50 ડિગ્રી આજે સખત ગરમી છે અને જુનાગઢની અંદર પણ અમારી યાદી પ્રમાણે અત્યારે 45 કે 46 આસપાસની ડિગ્રી જેટલો તાપમાન બતાવે છે. તો આવી ગરમીની અંદર આ અત્યારે લોકો આપણે આખો દિવસ ઘર બહાર નીકળતા નથી અને આપણે પોતે આપણા ઘરની અંદર ઠંડા પીણા પીએ, લીંબુના શરબતો પીએ, આ તે કરીએ, ઠંડા કોઈ પણ વસ્તુથી, આઈસ્ક્રીમથી આપણે આપણી જાતને સંતોષ આપી શકીએ છીએ. પણ આ અહીંયા રાણા સાહેબના જે વૃદ્ધાશ્રમ છે એની અંદર રહેતા વૃદ્ધો જે વડીલો છે એમના માટે ખાસ કરીને અમારા જેસીઆઈ દ્વારા આજે ગોલા એટલે પણ એમાંય વિવિધ વેરાયટીઓ સાથેના ગોલાનું અહીંયા આવીને અમે બધા વડીલોને ગોલા ખવડાવી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરેલ છે. અને આ લોકો ગોલા ખાઈ અને એટલા રાજી થઈ અને અમને બધાને એટલા આશીર્વાદ આપ્યા કે અમે પોતે પણ ધન્યતા અનુભવીએ છીએ. અને અહીંયાથી પછી આપણે ભિક્ષુક ગૃહ છે બાજુમાં નરસિંહ મહેતા ચોરાની સામે, ત્યાં પણ આ જ રીતે બધા વૃદ્ધોને વડીલોને ગોલા ખવડાવવાના છીએ. અને ત્યાં તેની બાજુમાં ત્યાં ચિત્તાખાના ચોકની અંદર નહીં પણ સુખનાથ ચોકની અંદર મહિલા આશ્રય સ્થાન છે, ત્યાં પણ જે બહેનો છે એ બહેનોને પણ અમે અત્યારે જ અહીંયાથી પછી ત્યાં જઈને બધા બહેનોને પણ ગોલા ખવડાવવાના છીએ. આ અત્યારના આ કાળઝાળ ગરમીની અંદર આ લોકોના હૃદયની અંદર ઠંડક પહોંચાડી અને અમે એમના આશીર્વાદ મેળવીએ એ જ અમારી લાગણી હતી અને આજે એ પૂરી કરીએ છીએ.